Palanpur collector ઓફિસના બહાર પોલીસ આજે વિરોધ કરવા આવ્યા હતા, તેમને ટીંગાટોળી કરી ગાડીમાં લઈ જઈ રહ્યા હતા અને ધારાસભ્ય કોંગ્રેસના કાંતિ ખરાડીએ પોલીસને કહ્યું હતું કે અમે બંગડીઓ નથી પહેરી. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પાલનપુરની કલેક્ટર ઓફિસના બહાર પોલીસે જે વિરોધ કરવા આવ્યા હતા તેમને ટીંગા ટોળી કરી હતી અને તેઓને ગાડીમાં પણ લઈ જઈ રહ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ આકરા તેવર અપનાવ્યા અને કહ્યું કે અમે બંગડીઓ નથી પહેરી. તે દ્રશ્ય પણ આપ જોઈ લો.
સાહેબ, લેવા નથી.
હા, પણ વાત સાંભળો, તમારે ધારાસભ્યને હાથ અડાડવાનો અધિકાર નથી.
બોલો સાહેબ.
પેલા જોગવાઈ જોઈ લીધો.
સાહેબ, હું તમને હાથ અડાડતો નથી, તમને અમે વિનંતી કરીએ છીએ કે વિનંતી જ કરી સાહેબ.
બીજું બીજું અમે અહીંયા અંતર વિનંતી તમે નથી કરી. અમારા મોરચો તમે ચીતરી ગયા છો.
ના, વિનંતી જ કરી ઉપર આની પર સાહેબ તાળા અલગ છે, કાયદો અને વ્યવસ્થા લેવાની વાત છે.
અમારા મોરચો કેમ ચીતરી ગયા? નથી એવો નથી. અમે બેઠા છીએ, અમે બેઠા છીએ, અમે બેઠા છીએ ને.
તો તમને મેં ક્યાં ના પાડી સાહેબ?
તમે હેરાન કરશો તો અમારા હાથમાં અમારા હાથમાં બંગડી નથી પહેરી સમજી લેજો.
તમને સાહેબ ના નથી પાડી અમે. તમને પહેલા ના નથી પાડી સાહેબ, અમે અત્યારે ના નથી પાડી.
અમે બીજું કરશું એના કરતા તમે હવે અમારા મોરચો લાવી દો.
જે પ્રકારે આદિવાસી ધારાસભ્ય અને તેમના સમર્થકો આ કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા તેમાં બે મામલા હતા, જેમાં પહેલો મામલો હતો જે પ્રકારે સરકારે પોસ્ટ મેટ્રિક આદિવાસી વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં શિષ્યવૃત્તિ મળી રહી હતી, તે શિષ્યવૃત્તિ અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ પરિપત્ર કરી બંધ કરી દેવામાં આવી હતી. રજૂઆત તેની હતી. સાથે બીજી રજૂઆત હતી કે ત્યાંનો કોઈ એક આદિવાસી યુવક હતો, તેને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને પોલીસે જે જવાબદાર અધિકારીઓના કર્મચારીઓ હતા તેમના પર ફરિયાદ કરવાના બદલે બે જીઆરડી પર ફરિયાદ કરી દીધી છે. આ મામલે તેમણે કલેક્ટરને રજૂઆત કરી હતી અને તેમની ઓફિસમાં આ ધારાસભ્યે શું કહ્યું તે પણ આપ સાંભળી લો.
અમે કલેક્ટરશ્રીને એટલા માટે વિનંતી કરીએ છીએ, અમે કાયમી માટે આવેદનપત્ર આપવા માટે સંમત એટલા માટે નથી કે એ લોકોને એટલા હદે માર્યા છે, એમના હાથ તોડી નાખ્યા છે, માણસને શરીરની ઉપર પંચોતેરથી સિત્તેર ટકા ખૂને ભરાયેલું શરીરે, એવા ચાર પાંચ જણને માર્યા છે. અમે વિનંતી એટલા માટે એટલા માટે કરીએ છીએ કે ગૃહ વિભાગને અહીંયા બોલાવો. અમે અમીરગઢના દોતાના સર્વે આદિવાસી સમાજ અહીંયા આવ્યા છીએ. કાયદેસરના જે ગુનેગાર છે એમને ફરિયાદ દાખલ કરે અને સાથે સાથે વધારાનો મુદ્દો એ છે કે પોલીસ અધિકારીઓ જેને કર્મચારીનો બચાવે છે એને પણ મદદગારમાં આરોપી તરીકે લો અને વાટાઘાટા કરવા માટે અમે ત્યાંથી આટલા સુધી આવ્યા છીએ. આપ એ લોકોને બોલાવો, શું છે હકીકતમાં શું છે, અહીંયા બેસીને વાટાઘાટા કરીએ એટલા માટે આ આવેદનપત્ર અમે આપના મારફતે રજૂ કરીએ છીએ.
ખરેખર એ બીટ
નોકરી કરતા જગ્યાએ દસ પોલીસ કર્મીઓ હતા, એ ફરિયાદ માત્ર ને માત્ર બે જીઆરડી પર કરી છે. તો બીટ પર જે નોકરી કરતા તમામ પર સજા થવી જોઈએ અને જે વ્હીકલ લઈને જેને નુકસાન કર્યું છે એમના હાથ પગ તોડી નાખ્યા. તમે આજે જુઓ તો તમને દયા આવે એવી પરિસ્થિતિમાં માર માર્યો છે. માર લાપડ ઝાપડ પોલીસ કદી પકડે તો કરે, પણ જે પરિસ્થિતિમાં કરીએ જુઓ તો આજે પણ આપણો આત્મા દુખી થાય એવું કૃત્ય કર્યું છે.
આ પાલનપુરની કલેક્ટર ઓફિસમાં જે પ્રકારે એક વ્યક્તિ છે તેને માર મારવામાં આવ્યો તેની રજૂઆત હતી, સાથે બીજી રજૂઆત હતી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને પોલીસે તેમના પર અત્યાચાર ગુજાર્યો છે અને તેમને રજૂઆત કરવા કલેક્ટર પાસે નથી જવા દેતા તેવા આરોપ પણ આ ધારાસભ્યએ લગાવ્યા હતા. રજૂઆત બાદ આ જિલ્લાના જે પ્રમુખ છે તેમણે પણ શું કહ્યું તે પણ આપ સાંભળી લો.
પોસ્ટ મેટ્રિક યુવાનોને જે એમને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી એસસી એસટીના વિદ્યાર્થીઓને, એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે કોંગ્રેસની જ્યારે યુપીએની સરકાર હતી ત્યારે એમણે પંચોતેર ટકા કેન્દ્ર સરકારે શિષ્યવૃત્તિ આપતી હતી, પચીસ ટકા રાજ્ય સરકાર શિષ્યવૃત્તિ આપતી હતી.
એમાંય ખાસ કરીને એસસી એસટી ઓબીસીના વિદ્યાર્થીઓ, કે જે ગરીબ વિદ્યાર્થીઓ સ્કોલરશીપની જે યોજના હતી એના આધારે જે સારું શિક્ષણ મેળવી શકતા હતા. અને આ આ યોજના પણ કોંગ્રેસના શાસનમાં લાવેલી યોજના બે હજાર દસમાં હતી, પણ ભારતીય જનતા પાર્ટીની મેલી ભૂલ હતી કે આદિવાસી બાળકો ના જોઈએ, એને સારું શિક્ષણ ના મળવું જોઈએ.
એ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખીનાખોરી રાખી અને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે.
એ હેતુથી આ પોસ્ટ સ્કોલરશીપ છે મેનેજમેન્ટ કોટામાં મળતી હતી.
એના વિરોધમાં આજે.
આમ આજે palanpur કલેક્ટર ઓફિસના બહાર પોલીસ અને જે વિરોધ કરવા આવેલા ધારાસભ્ય અને તેમના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું અને પોલીસ પર તેમણે આરોપ પણ લગાવ્યા હતા. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.